આજે અમે તમને ખૂબ જ મૂલ્યવાન માહિતી આપવા જઈ રહ્યા છીએ. 26 ફેબ્રુઆરીના રોજ આવતી મહાશિવરાત્રીના શુભ અવસર પર જો તમે કોઈ ખાસ ઉપાય કરો છો, તો તમારા જીવનમાંથી ગરીબી હંમેશા માટે સમાપ્ત થઈ શકે છે. આજે અમે તમને કેટલાક vastu Shastra ચમત્કારિક છોડ વિશે જણાવીશું, જેમને ફક્ત સ્પર્શ કરવાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થઈ શકે છે. જો તમે મહાશિવરાત્રીના દિવસે આ છોડના મૂળને તમારા ઘરમાં જણાવેલા નિયમો અનુસાર લાવો અને તેનો યોગ્ય રીતે ઉપયોગ કરો, તો તમને અપાર સંપત્તિ મળી શકે છે અને કોઈ પણ શક્તિ તમને કરોડપતિ બનતા રોકી શકશે નહીં. હું માતા રાણીના શપથ લઉં છું કે જો તમે આ માહિતીને સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી અપનાવશો, તો તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. પરંતુ એક નમ્ર વિનંતી છે કે આ સંપૂર્ણ માહિતીને અંત સુધી કાળજીપૂર્વક સમજો, તો જ તમને તેનો સંપૂર્ણ લાભ મળશે. જ્યાં સુધી ઉલ્લેખિત ઉપાયો સંપૂર્ણ નિષ્ઠાથી કરવામાં ન આવે ત્યાં સુધી તેમની અસર સંપૂર્ણપણે પ્રાપ્ત થતી નથી. તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે આ વર્ષે 26 ફેબ્રુઆરીએ આવનારી Mahashivratri ખૂબ જ દુર્લભ અને શક્તિશાળી શિવરાત્રી માનવામાં આવે છે. તેનું મહત્વ એટલા માટે પણ વધી જાય છે કારણ કે 144 વર્ષ પછી આ પ્રસંગ કુંભ મેળા સાથે એકરૂપ થાય છે. આ એક ખૂબ જ દુર્લભ પ્રસંગ છે અને જો તમે આ દિવસે કેટલીક ખાસ ઔષધિઓનો યોગ્ય રીતે ઉપયોગ કરો છો, તો ભગવાન શિવની કૃપાથી ધન, સમૃદ્ધિ અને અપાર સુખ પ્રાપ્ત થઈ શકે છે. આજે આપણે જે ચમત્કારિક ઔષધિ વિશે વાત કરી રહ્યા છીએ તેને અમૃત બુટી પણ કહેવામાં આવે છે. તે સંજીવની બુટી જેટલું જ અસરકારક માનવામાં આવે છે, તેથી તેને હળવાશથી લેવાની ભૂલ ન કરો. અમે તમને આ ખાસ છોડના ચમત્કારિક ગુણધર્મો અને આયુર્વેદિક ઉપયોગો વિશે વિગતવાર જણાવીશું. જો છોડ તમારા ઘરની આસપાસ હોય તો સામાન્ય સમયે તેને અવગણશો નહીં, કારણ કે તેના ગુણધર્મો અસાધારણ છે. જો તમે અમારી સૂચનાઓ અનુસાર આ છોડની પૂજા શરૂ કરશો, તો તમને ટૂંક સમયમાં તેની અદ્ભુત અસર જોવા મળશે. જેમ જેમ તમે તેના ચમત્કારિક ગુણધર્મો જાણશો, તેમ તેમ તેના પ્રત્યે તમારી શ્રદ્ધા અને ભક્તિ વધશે. તમને જાણીને ગર્વ થશે કે ભારતની પવિત્ર ભૂમિ પર હજુ પણ આવા દૈવી અને ચમત્કારિક છોડ હાજર છે, જે આપણા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. આ છોડ ઘણી જગ્યાએ લટજીરાના નામથી ઓળખાય છે, ઘણી જગ્યાએ તેને ચિદ્દી નામથી પણ ઓળખવામાં આવે છે. જો તમે બીજા રાજ્યમાં છો અથવા તમે અમારો વિડિયો ક્યાંકથી જોઈ રહ્યા છો અથવા તમે બીજા દેશમાંથી જોઈ રહ્યા છો, તો તેને અલગ અલગ જગ્યાએ અલગ અલગ નામોથી ઓળખવામાં આવે છે, પરંતુ તમે વિડિયો જોઈને સમજી શકો છો. ખાસ કરીને આ છોડને ઘણા લોકો લટજીરાના નામથી પણ ઓળખે છે અને તેને અપમાર્ગ કેમ કહેવામાં આવે છે કારણ કે તે વિરુદ્ધ દિશામાં ફરે છે. તેના બીજ સંપૂર્ણપણે વિરુદ્ધ છે. જો તમે અન્ય છોડના બીજ અથવા ફૂલોના બીજ જુઓ છો તો તે ટોચ પર છે, પરંતુ આ ટોચ તરફ છે. આનું બીજ ટોચ તરફ છે, તે ઊંધું છે, તેથી જ તેને અપમાર્ગ કહેવામાં આવે છે. આ અપમાર્ગનો ઉપયોગ વિદ્યામાં ખૂબ થાય છે. કોઈ દિવસ હું તમને તેના વિશે કહીશ. તો તે આપણા માટે કેમ મૂલ્યવાન છે, આજે તે શા માટે સામાન્ય છે, તેથી અમે તમને આ વિડીયોમાં જણાવીશું. સૌપ્રથમ હું બધા દર્શકોને કહેવા માંગુ છું કે કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે હર હર મહાદેવ, જય ભગવાન શિવ લખો. જો તમે ભારતની ભૂમિથી છો તો ચોક્કસપણે જય હિન્દ લખો. આયુર્વેદિક ઉપયોગ આજે હું તમને કહીશ. કદાચ આ ઉપયોગ જાણ્યા પછી તમે કાલથી તેનો ઉપયોગ શરૂ કરશો. તેના વનસ્પતિ ઉપયોગની સાથે હું તમને તેના જબરદસ્ત ચમત્કારિક અને તાંત્રિક ઉપયોગ વિશે પણ જણાવીશ. તાંત્રિક ઉપયોગનો અર્થ એ છે કે તેનો ઉપયોગ તમારા જીવનમાં કરીને તમે તમારી ઘણી સમસ્યાઓનો ઉકેલ લાવી શકો છો. તો સૌપ્રથમ મને તેના વિશે જ્ઞાન ત્યારે મળ્યું જ્યારે અમે શિવરાત્રિના દિવસે મહાકુંભમાં સ્નાન કરવા પ્રયાગરાજ ગયા. પછી જ્યારે અમે ત્યાં એક મહાત્માને મળ્યા ત્યારે અમે તેમને પાછળથી પૂછ્યું કે મહારાજ, તમે લોકો ઘણા સમયથી સિદ્ધિ પ્રાપ્ત કરી રહ્યા છો, તમે ઘણા સમયથી ભગવાન શિવની પૂજા કરી રહ્યા છો, તો અમને કહો કે તમે લોકો પાણી પીધા વગર એક મહિના સુધી સાધના કેવી રીતે કરશો? તો તે સંત મહાત્માએ પોતે અમને કહ્યું કે ચિદ્દી નામનો છોડ એ છે જેને તમે લોકો અપમાર્ગના નામથી જાણો છો અથવા તેના ઘણા નામ છે, તો અમને તેના વિશે કહો. અમે તેમને ધ્યાનથી સાંભળ્યા પછી આજે પણ જંગલમાં રહેતા બધા મહાત્માઓ, સંતો, મહાત્માઓ જે શિવની પૂજા કરે છે તેઓ ભોલે ભોલે બાબાની પૂજામાં લીન રહે છે અને સિદ્ધિઓ મેળવે છે. તો અમે મહાકુંભમાં સ્નાન કરીને તે મહાત્માને મળ્યા. તે પછી તેઓ સાધના કરવા બેઠા હતા, તેથી અમે તેમને આ પૂછ્યું. પછી તે મહાત્માએ અમને કહ્યું કે ખીચડી તેમાંથી બને છે અને આપણે 2 ચમચી ખીચડી ખાવી પડે છે. જો તમે તેમાંથી ખીચડી બનાવીને 2 ચમચી ખાઓ તો તમને એક મહિના સુધી ભૂખ અને તરસ લાગતી નથી. તેથી સંતે અમને કહ્યું કે અમને એક મહિના સુધી ભૂખ અને તરસ લાગતી નથી. પછી જ્યારે આપણે લાંબા સમય સુધી સાધના કરીએ છીએ ત્યારે આપણા ધાર્મિક શાસ્ત્રોમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ મહાશિવરાત્રિના દિવસે સાધના કરે છે અને ભોલેનાથને પ્રસન્ન કરે છે ત્યારે તેના બધા દુઃખ અને પીડા દૂર થઈ જાય છે. જે વ્યક્તિને ભોલેનાથના આશીર્વાદ મળે છે તે વ્યક્તિ સૌથી ધનવાન, શ્રેષ્ઠ અને સૌથી બુદ્ધિશાળી હોય છે. જો કે ભોલે બાબા થોડી પૂજાથી પ્રસન્ન થાય છે, પરંતુ કેટલાક એવા નિયમો છે જેનો ઉપયોગ કરીને તેમની પૂજા કરવાથી લાભ મળે છે. તેથી મહાત્માએ અમને કહ્યું કે માતા ગંગા આ છોડના મૂળમાં રહે છે. હા, માતા ગંગા ચોક્કસપણે રહે છે અને એવું પણ માનવામાં આવે છે કે પ્રાચીન ગ્રંથોમાં પણ લખાયેલું છે કે તેના મૂળમાં અમૃતના કેટલાક ટીપા પડેલા હતા. તેથી આયુર્વેદમાં આ છોડને સંજીવની બુટી તરીકે ઓળખવામાં આવે છે, તેને તેના મૂળ તરીકે ઓળખવામાં આવે છે. તેથી જ આજે પણ ધાર્મિક લોકો શું તેમાંથી કોઈ તેનો ઉપયોગ દાંત સાફ કરવા માટે કરે છે કે નહીં? ઘણા જૂના જ્ઞાની વૃદ્ધ લોકો, જેમને આપણે વડીલો તરીકે પણ ઓળખીએ છીએ, તેમને વૃદ્ધ પુરુષો કહેવામાં આવે છે. વૃદ્ધ લોકો જે ખૂબ વૃદ્ધ છે, આવા લોકો દાંત સાફ કરવા માટે તેના મૂળનો ઉપયોગ કરે છે. તેઓ આવું કેમ કરે છે? કારણ કે તેના મૂળમાં માતા ગંગા રહે છે. અમૃતના કેટલાક ટીપા પડ્યા હતા. સૌ પ્રથમ આપણે તેના આયુર્વેદિક ઉપયોગ વિશે જાણીશું. આપણે તેના ચમત્કારિક ઉપયોગ વિશે જાણીશું. આયુર્વેદિક ઉપયોગ વિશે સૌ પ્રથમ હું તમને કહેવા માંગુ છું કે જો તેના મૂળનો ઉપયોગ દાંત સાફ કરવા માટે કરવામાં આવે છે, જેના કારણે લાંબા સમયથી દાંતમાં તિરાડો રહે છે, દાંતમાં તિરાડો રહે છે, કોઈ કારણોસર તમે તબીબી સારવાર મેળવી શકતા નથી અથવા તમે તબીબી દવાઓ લઈ રહ્યા છો છતાં પણ દાંતમાં દુખાવો રહે છે અને તે મટતો નથી, તો ફક્ત તેના દ્વારા તમારા દાંત સાફ કરવાથી દાંતમાં રહેલા બધા કૃમિ, બેક્ટેરિયા જેના કારણે તમારા દાંતમાં દુખાવો થાય છે તે દુખાવો દૂર થઈ જશે. તેની સાથે દાંત સાફ કરવા માટે તમારે ફક્ત 15 દિવસ નિયમિતપણે દાંત સાફ કરવા પડશે. તમને 2થી 3 દિવસમાં તેનું પરિણામ મળશે. દુખાવો દૂર થશે, દાંતનો પીળોપણું પણ દૂર થશે, તેને મૂળમાંથી દૂર કરે છે. જેમના દાંતમાં પીળાશ હોય છે તે લોકો તેમની મજાક ઉડાવે, જે લોકો પોતાના પરિવારના સભ્યો દ્વારા અપમાનિત થાય, જે લોકોનું અપમાન સહન કરવું પડે, જેમના દાંત ખૂબ જ પીળા અને ગંદા હોય, તેવા વ્યક્તિએ પણ આ ટૂથબ્રશનો ઉપયોગ કરવો જોઈએ. આ ટૂથબ્રશનો ઉપયોગ કર્યા પછી આપણા દાંત ચમકે છે, આપણા દાંત સફેદ અને સ્વચ્છ બને છે. હવે તેનો બીજો ઉપયોગ જાણો છો. Divines Voice Gujarati channel તમને ક્યારે ખોટી માહિતી નહીં આપે. અમે આ પ્રયોગ ઘણા લોકો પર જાતે કર્યો છે, એટલા માટે અમે તમને પ્રમાણિત પ્રયોગો જણાવી રહ્યા છીએ. અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી 100% સાચી છે, કારણ કે આ ચેનલ ફક્ત સત્ય ઘટનાઓ પર આધારિત છે. એટલા માટે અમે તમને અમારા મનની અફવાઓ કહેતા નથી. અમે તમને પ્રાચીન કાળથી ચાલી આવતી બાબતોની સંબંધિત માહિતી જણાવીએ છીએ.
આ ઉપરાંત તમે તેના મૂળનો ઉપયોગ ભગંદર વગેરે રોગોમાં પણ કરી શકો છો. શું કરવું તે એ છે કે તેના વધારાનું પીસી દહીં સાથે ભેળવી દો અથવા જેમ તમે કહો છો તેમ તેને 2-3 દિવસ સુધી નિયમિતપણે પીવો. તમને ઘણી રાહત મળશે અને તમારો રોગ હંમેશા માટે સમાપ્ત થઈ જશે. આનો બીજો ઉપયોગ એ છે કે હું તમને કહેવા માંગુ છું કે જે ગર્ભવતી સ્ત્રીઓની ડિલિવરીમાં વિલંબ થઈ રહ્યો છે, ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં ઘણી બધી માતાઓ અને બહેનો છે જેમને ડિલિવરી દરમિયાન ખૂબ દુખાવો થાય છે. જે લોકો ઈચ્છે છે કે ડોક્ટર ફાડી નાખવા ન જોઈએ કારણ કે ફાડી નાખવામાં ખૂબ દુખાવો થાય છે, પછી ટાંકા કરાવવા જોઈએ જેથી બાળક ફાડી નાખ્યા પછી બહાર આવી શકે. પછી આપણને જન્મમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તમે ઈચ્છો છો કે તમારી ડિલિવરી આરામદાયક હોય, એટલે કે તમારી ડિલિવરી સરળતાથી થાય, કોઈ પણ પ્રકારની મૂળ. સૌપ્રથમ તમારે 2-4 દાણા ચોખા અને તેનું મૂળ લેવાનું છે. તમારે તેનો થોડો ભાગ તેની પકડમાં મૂકવાનો છે અને મૂળ લેતી વખતે તમારે પ્રાર્થના કરવી પડશે કે હે મહારાજ, હું તમને આ કાર્ય માટે લઈ રહ્યો છું કે હું તમને કોઈ પણ સ્ત્રી માટે ગર્વથી લઈ રહ્યો છું, જેથી બાળક ગર્ભમાંથી બહાર ન આવે, તેથી હું તમને લઈ રહ્યો છું. તમારે આ રીતે પ્રાર્થના કરવી પડશે અને તેને લાલ રંગના કપડામાં બાંધવી પડશે અને જે સ્ત્રી છે બાળકને જન્મ આપતી વખતે તેણીએ બરાબર 15 મિનિટ પછી તે પહેરવું પડશે. અંદર પહેરતાની સાથે જ તેને લાલ રંગના કપડામાં બાંધીને પહેરવાનું રહેશે. તરત જ નાળ બહાર આવશે, બાળકો બહાર આવશે. આ પછી તેનું મૂળ તાત્કાલિક કાઢી નાખવું પડશે. કમરની આસપાસ બાંધેલી નાળ તાત્કાલિક કાઢી નાખવી પડશે, નહીંતર તે શું કરે છે, નાળ પણ બહાર આવી શકે છે. તેથી ડિલિવરીમાં આ વિલંબ, જેના બાળકો ગર્ભમાંથી બહાર નથી આવતા, અમે ઘણા લોકો પર આનો પ્રયાસ કર્યો છે. આ પછી ચાલો જાણીએ વધુ તેના આયુર્વેદિક ઉપયોગો. ત્યારબાદ હું તેના ચમત્કારિક ઉપયોગો કહેવાનું શરૂ કરીશ. તમને આ છોડમાં ચમત્કારિક ઉપયોગો ભરેલા છે. મિત્રો, આ છોડના ચમત્કારિક ઉપયોગની સાથે અમે તમને કેટલાક એવા ઉપયોગો પણ જણાવીશું કે જેનાથી તમારા ઘરમાં પૈસા આવવા લાગશે, તમારા ઘરમાં આવનારા પૈસા વધશે, તે ક્યારેય ખતમ થતા નથી લાગશે. તેથી અમે તમને વિડીયોના અંતમાં તે ઉપાય જણાવીશું, તેથી તમારે વિડીયોના અંત સુધી રહેવાનું છે. વિડીયો સંપૂર્ણ જોયા પછી જ તમને સાચી સચોટ માહિતી મળશે, તેથી વિડીયોના અંત સુધી રહો. અમે તમને જણાવીશું કે જેમને દાંતનો દુખાવો છે, ઘણા લોકો એવા છે જેમને માથાનો દુખાવો છે, તેથી હું માથાના દુખાવા વિશે જણાવવા માંગુ છું. દાંતના દુખાવાને મટાડ્યા પછી તમે તેને બાળીને પણ રાખ બનાવી શકો છો અને તેની રાખ બનાવ્યા પછી તમારે તે રાખને તે જગ્યાએ લગાવવી પડશે જ્યાં દુખાવો થાય છે. પછી તમારો દુખાવો થોડા કલાકોમાં જ દૂર થઈ જશે. મિત્રો, અમારી ચેનલનો સંકલ્પ તમારા લોકો સુધી સાચી માહિતી બિલકુલ મફત પહોંચાડવાનો છે. મિત્રો, તમારે મારી એક બીજી વાત પર ધ્યાન આપવું જોઈએ. આપણી ચેનલ ફક્ત એક ચેનલ નથી, પરંતુ હું તેને હિન્દુ ધર્મનો એવો સંદેશ ફેલાવનાર બનાવવા માંગુ છું કે હિન્દુ ધર્મ ફક્ત સમગ્ર ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં જાણીતો બને અને તેનો પશ્ચિમમાં દરેક જગ્યાએ પ્રચાર થાય. ભક્તો, આ ચેનલમાં અમે તમને બધી માહિતી સંપૂર્ણપણે મફત માધ્યમમાં જણાવીશું, જેનાથી તમે લાભ મેળવી શકો છો. તમને સંપત્તિ, સમૃદ્ધિ મળી શકે છે અને તમારા ઘરમાં કે આસપાસ જે પણ રોગો છે, હું તમને બધાને તે બધાથી બચાવી શકું છું. હું આવા કેટલાક ઉપાયો જણાવીશ જે હું આ ચેનલ દ્વારા જણાવીશ. મિત્રો, જો તમે ખરેખર તમારા જીવનમાં સમૃદ્ધિ, સુખ અને શાંતિ ઈચ્છતા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડિયો તમારા બધા મિત્રો સાથે શેર કરો. હિન્દુ ધર્મની મહાનતાને દરેક ખૂણે પહોંચાડવાનો મારો પ્રયાસ છે અને જો તમે આ ઉપાયનો ઉપયોગ કરવા માંગતા હોવ તો મને તમારા બધાના સહયોગની જરૂર છે. જો તમે આ ઉપાય અપનાવશો તો ચોક્કસમાં લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે અને તમને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં. તમારે ફક્ત કોઈ ચોક્કસ વૃક્ષના મૂળ લાવવાનું છે અને તેનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનો છે. જો આ ઉપાય તમારા માટે ફાયદાકારક સાબિત ન થાય તો તમે આ ચેનલમાંથી અનસબસ્ક્રાઇબ કરી શકો છો. પણ મિત્રો, આ ઉપાય અદ્ભુત અને સાબિત છે, તો તેને પૂરા વિશ્વાસ સાથે અપનાવો. હવે હું તમને એક ચમત્કારિક ઉપાય જણાવવા જઈ રહ્યો છું. આ ઉપાય માથાનો દુખાવો, હતાશા, અનિદ્રા અને અન્ય માનસિક સમસ્યાઓ માટે ખૂબ અસરકારક છે. જો કોઈને વધુ પડતો તણાવ હોય કે માથાનો દુખાવો હોય, પછી ભલે તેનું કારણ ગમે તે હોય, તો આ ઉપાય રામબાણ સાબિત થશે. આ ઉપાય માટે તમારે એક ખાસ ઔષધિમાંથી રાખ બનાવીને કપાળ પર લગાવવી પડશે. આ ઔષધિમાં એટલી અદ્ભુત શક્તિઓ છે કે તે માત્ર માથાનો દુખાવો જ દૂર કરતી નથી પણ માનસિક શાંતિ પણ પ્રદાન કરે છે. જો તમે તમારો વ્યવસાય વધારવા માંગતા હો તો આ ઉપાય અપનાવો. જે વેપારીઓનો ધંધો ધીમો પડી રહ્યો છે અથવા જેઓ પોતાની દુકાનમાં ગ્રાહકોની ભીડ વધારવા માંગે છે, તેમણે રવિ પુષ્ય નક્ષત્ર, ગુરુ પુષ્ય નક્ષત્ર, દિવાળી, હોળી જેવા કોઈપણ શુભ દિવસે આ ઉપાય અપનાવવો જોઈએ અથવા કૃતિકા નક્ષત્રમાં એક ખાસ મૂળ લાવો અને તેને લાલ કપડામાં બાંધો અને તેને તમારા વ્યવસાયના સ્થળે રાખો. આ ઉપાય કરતાની સાથે જ ગ્રાહકોની સંખ્યા વધશે અને તમારી આવક પણ વધશે. તમારી પ્રગતિ દિવસરાત વધતી જશે અને ભોલેનાથના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. હવે બીજા અસરકારક ઉપાય વિશે વાત કરીએ. જો કોઈ વ્યક્તિ બેરોજગાર છે અને તેને નોકરી નથી મળી રહી, તો તેણે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. આ ઉપાય માટે તમારે શનિવાર કે રવિવારે સૂર્યોદય પહેલા એક ખાસ મૂળ લાવવું પડશે. પછી સોમવાર અને મંગળવારે આ મૂળની યોગ્ય રીતે પૂજા કરો અને બુધવારે તેને ધારણ કરો. આમ કરવાથી તમને ચોક્કસપણે ઈચ્છિત નોકરી મળશે. આ ઉપાય સાબિત થયેલ છે અને તેને એક મહાન સંત દ્વારા પ્રમાણિત કરવામાં આવ્યો છે. આ મૂળ ખરાબ નજર અને ખરાબ શક્તિઓથી બચવા માટે પણ ખૂબ અસરકારક છે. જો કોઈ વ્યક્તિ કે બાળકને વારંવાર ખરાબ નજરની અસર થતી હોય તો આ ઉપાય ચોક્કસ કરો. આ મૂળને ચાંદીના તાવીજમાં મૂકો અને શનિવારે પહેરો. આનાથી કોઈ પણ પ્રકારની ખરાબ નજરનો પ્રભાવ દૂર થશે અને તમે સુરક્ષિત રહેશો. આ ઉપાય તમને ભૂતપ્રેત અવરોધોથી પણ બચાવશે અને તમારા જીવનને સુખી બનાવશે. હવે હું તમને એક ખૂબ જ ગુપ્ત અને અસરકારક ઉપાય જણાવવા જઈ રહ્યો છું, જે બહુ ઓછા લોકો જાણે છે. જો તમે ઈચ્છો છો કે લોકો તમારી વાત સાંભળે, તમારા તરફ આકર્ષાય અને તમારા શબ્દોનું પાલન કરે, તો આ ઉપાય અપનાવો. આ માટે તમારે એક ખાસ મૂળ અને સફેદ દુર્વા ઘાસ પીસીને ચમત્કારિક તિલક કરવું પડશે. આ તિલક લગાવવાથી જ્યારે તમે કોઈ પણ મેળાવડામાં જશો ત્યારે લોકો તમારા તરફ આકર્ષિત થશે અને તમારી વાત પર વિશ્વાસ કરવા લાગશે. જો તમે તમારા પ્રેમ સંબંધને સફળ બનાવવા માંગતા હો તો આ ઉપાય પણ ખૂબ જ ઉપયોગી છે, અસરકારક. ઘણી વખત એવું બને છે કે પ્રેમી યુગલ લગ્ન કરવા માંગે છે, પરંતુ માતાપિતા સંમત થતા નથી. આ સ્થિતિમાં તમે આ તિલકનો ઉપયોગ કરી શકો છો. જ્યારે તમે તેને લગાવો છો અને તમારા પ્રિયજનના માતાપિતાને મળો છો, ત્યારે તેઓ તમારા પ્રત્યે સ્નેહ અનુભવે છે અને લગ્ન માટે સંમત થાય છે. જો તમે ઈચ્છો છો કે તમારા દુશ્મનો તમારાથી દૂર રહે અને તમારા પ્રભાવથી ડરતા હોય, તો આ મૂળને લાલ કપડામાં બાંધો અને તેને તમારી તિજોરીમાં રાખો. આમ કરવાથી તમારા દુશ્મનો મનો પોતે જ તમારાથી દૂર થઈ જશે અને તમને કોઈ પણ પ્રકારનું નુકસાન થશે નહીં. આ ઉપાય ખૂબ જ શક્તિશાળી છે અને તેનો ઉપયોગ ફક્ત સકારાત્મક હેતુ માટે કરો. આ ખાસ ઔષધિ ખૂબ જ દુર્લભ છે, પરંતુ તે ભારતમાં ઘણી જગ્યાએ સરળતાથી મળી જાય છે. જે દેશોમાં તે ઉપલબ્ધ છે, જો તે ત્યાં ન હોય તો ત્યાંના લોકોએ તેને મેળવવા માટે ખાસ પ્રયાસો કરવા પડી શકે છે. મહાશિવરાત્રીનો આ ખાસ પ્રસંગ 144 વર્ષ પછી આવ્યો છે અને આ દિવસે લેવામાં આવેલા બધા ઉપાયો અનેક ગણા વધુ અસરકારક છે. તેથી જો તમે કોઈ ઉપાય કરવા માંગતા હો તો આ ખાસ દિવસ ચૂકશો નહીં. આ દિવસે કરવામાં આવેલું ધ્યાન ખૂબ જ સફળ થાય છે અને તમારી ઈચ્છાઓ જલ્દી પૂર્ણ કરે છે. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કૃપા કરીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને શક્ય તેટલા વધુ લોકો સાથે શેર કરો. આમ કરવાથી હિન્દુ ધર્મ સંબંધિત મહત્વપૂર્ણ માહિતી દરેક સુધી પહોંચશે અને હું મારા પ્રયાસમાં સફળ થઈશ. આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, Divines Voice Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.